Vadodara photo journalist association દ્વારા Vadodara શહેરમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફોટો એક્ઝિબિશન એટલે કે નામાંકિત ફોટો જર્નાલિસ્ટે પોતાના કેમેરામાં કેદ કરેલી એ તસવીરો, આ તસવીરો Vadodara શહેરના લોકો પણ જોઈ શકે એટલે આ ફોટો એક્ઝિબિશનનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું. આ સતત 12મું વર્ષ છે કે જ્યારે ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે જ આ વખતે તેને નામ પણ ક્લિક 12 આપવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સમાચાર ન્યૂઝ પેપરના ફોટો જર્નાલિસ્ટ કીર્તિ પડયા દ્વારા પણ કેટલીક તસવીરો જે કેમેરામાં કંડારવામાં આવી હતી તે તમે અહીં ફોટો એક્ઝિબિશન ખાતે જઈને નિહાળી શકો છો. કીર્તિ પંડ્યા જેઓ પોતે ઉપસ્થિત ન હતા પોતાના ફોટો વિશે જાણકારી આપવા માટે, પરંતુ ખૂબ જ સુંદર જે ફોટો તેઓ દ્વારા કેમેરામાં ક્લિક કરવામાં આવી છે તેને તમે ચોક્કસથી ત્યાં જઈને નિહાળી શકો છો. અલગ અલગ નામાંકિત Vadodara શહેરના 11 જેટલા જે ફોટો જર્નાલિસ્ટ છે તેમના દ્વારા કેમેરામાં કંડારવામાં આવેલી તસવીરો જોવાનો આ અનોખો અવસર Vadodara શહેરના લોકોને મળી રહ્યો છે. 3 દિવસીય આ ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી તેનો શુભારંભ થઈ ગયો છે. આગામી 2 દિવસ કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ ફોટો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.